થોડા હું નહીં કરશે.
અહીંયા છે મેં તો ખબર ના है पर
હે, હવે રોટલા મને ખબર છે કેટલા બનાવે.
मैं बनाइए घटेगा तो फिर आप जानिएगा। पर
અમારે નથી ખાવાનું હવે, અમારો હા.
હું તો રોટલા ઘડું ને વાલો હાંભરે છે.
hello friend, good morning, જય માતાજી, કેમ છો બધા?
Hello friend, good morning, જય માતાજી. કેમ છો બધા?
મજામાં મજામાં જો છો તો સ્વાગત છે તમારા હમારા નવા બ્લોગ में।
મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ને પ્રીતિ જાગીને શું કહેવાય છે કે ચા પાણી મૂકી દીધા છે, બની જશે ચા.
चाय बन गया है, उसमें नाक दिए है केतली में, चलिए अब खाने।
કેટલીમાં? કેટલી કેટલી છે?
केतली
હાલો, નવી નીકળી તો ચા બની જશે, નાસ્તો કરી લઈ પહેલા, પછી નાવું છે, ગરમી બહુ છે.
પછી પછી पानी नहीं आ रहा है।
પાણી દાવ તું?
नहीं तो कपड़ा धोने का बाकी है, तो मेरे को जाना पड़ेगा लक्ष्मी के घर पे।
હા, તો તું કપડા ના ધોઈ ના, હું તો ઘરે નહીં ને.
पानी ना है जरी नहीं
આ ડોલ દેખે મને નહીં પડી આપણી ડોલ.
ठीक।
એ
एक बाल्टी कहाँ से लायक डोल?
એ ભરેલી છે ત્યાં, મેં અહીંયા મૂકી દીધા હીટરમાં, તો બોર્ડ ભરી ગયેલો છે, હીટરમાં પાણી મૂકી દઉં.
तो हाँ राम सबका मिलेगा, मेरा तो ना
તમે પછી શું લે ને મૂક્યું તાપ કરી ગોલો હાંડો ચડાવ્યો, શું લે?
मेरे लिए ना है तो हम जा रहे हैं।
આ બે એક અહીંયા છે, એક હાંડો ન્યા છે, તો તારે કેટલું જોઈએ કપડું?
कपड़ा धोने के लिए का है, कौन कपड़ा हुआ है खबर ना है तो
તો જાવ દે લખે ના તો એટલે ભરી છે, શું કહેવાય, ટાંકી નહીં ના આવે છે પણ તો કેમ આપણે નથી આવતું?
ताकि नहीं पानी आ रहा है वहां पे तो काकन में पानी आ रहा है वहां।
ના આવે પાણી, આપણે નથી આવતું ત્રણ દી.
हाँ
એવું છે, આપણે નથી આવતું
લકે ભાઈ ના આવે, બાજુમાં આમ આવે.
हम लोग का हड़ताल पड़ गया है
હા, પાણી આપણે કાકા આડું આવી ગયું, જોવું પડશે મોટરમાં આડું આવી ગયું તોય નું આવો તો
આપણે એકને થોડું આપણે હેરમાં લાગત.
बताए
એવું છે. વાહ વાહ, કંચન માતા બાતા વરાવે આ બધું શું કાઢ્યું છે?
હા,
બાજરો
બાજરો ઘઉં
બાજરો ઘઉં ને આ બધું સાફ સફાઈ એમ ને. ને વિવેકભાઈ ક્યાં છે, દેખાતા નથી?
ઉઈ ગયા.
વિવેકભાઈ ઉઠી ગયા છે, અમે જાગ્યા છે ને વિવેકભાઈ હું એ રાતે જાગે પછી જાગવાનું, મારું હોવાનું થાય ને જાગવાનું થાય.
ये भाई क्या हम्म हम्म तो चलिए चाय पीने है
હા, સાંજ પીવો, નાસ્તો કરો છો? ખાલી સાંજ પીવો. શું છે બીજું નાસ્તામાં કંચન?
નાસ્તામાં ભીંડી શાક છે, ભીંડી.
વાહ વાહ, ભીંડા તો મને બહુ ઓછા પસંદ છે, પણ જોઈ લઈ કેવા છે ભીંડા. વાહ, ભીંડા તો સારા છે, દેખાવમાં તો મસ્ત લાગે, અંધારું છે થોડું.
इतना नाना नाना
રોટલી છે, છા, આ શું છે? દૂધ. વાહ વાહ, હાલો તો છા, રોટલી, દૂધ. હાલો ફ્રેન્ડ, તો જમી લેવી, આવું જમવા.
मेरे को लगा कैसे है
હાલો, વાટકા લીધી.
बटका અહીંયા પડા
હા, તો હાલો આપી દે. શું છે ઘી હતું ને?
ઘી ઓલી બાજુ છે લાલ
મારે લેવા જાવ લેતો લે. ક્યાં છે કંચન ઘી? ખોખાવે છે, હું એક ગોતું. બટન ખાવા છે પ્રીતિ? લઈ લઈ, ખાવું તો ખાવું એક બે.
વાહ વાહ, ઘી એક રબે કીધે ને ઘી લેવા. હાલો કંચન, ચા પાણી પીવા.
સા આપતા તો નથી.
એટલે એવું છે, રબે કે ગોતો જાવ, અહીંયા નથી.
એ કોઈ એની સા હાટે જ બે.
એવું છે, હું તો ખાલે ખાલે કહું, મહેમાન કહેવાય ને, ચા પાણી પૂછવું પડે, પૂછો.
મહેમાન હું કા
એ એ એ ઉધરે આવી છે, શું કહી દી?
काई नहीं खाए।
સા ના આવી આવી મોટું બંધારણ છે તો પીવો તો પડે.
તો ચા પી લ્યો, અમે જમી લઈ. હાલો ફ્રેન્ડ, તો જમીને મળીએ.
थोड़ा नींबू कर
રોટલા કેટલા બનાવે?
कपड़ा धोने पानी नहीं आ रहा है यहाँ, तो हम ना लेंगे वहाँ, वरना के यहाँ नहाएंगे।
તો તારે નાવાનું એવું છે. શું છે કંચન?
રોટલા કેટલા બનાવે?
હવે રોટલા મને ખબર છે કેટલા બધા
बे बनाइए, घटेगा तो फिर आप जानिएगा पर।
તમારે ખાવાનું
અમારે નથી ખાવાનું હવે, અમારે હાજે સીધું.
हाँ
હવે અગિયાર વાગે ખા જાગીને ખાઈએ તો પછી હા બપોર શું ખાવું?
તો સારું, મારે ઓછા ઘડવા ને.
આ વરસાદ ઘડતો તડકો છે થોડોક, થોડોક નહીં પણ થોડોક વધારે છે, આંખ નથી ખુલતી.
मुढ़ा बरी आम कर ले रहे।
તો પ્રીતિ કપડાં ધોવા જાય છે, નાસ્તા થઈ ગયો છે. મારે તો નાવું છે, પણ હું તો ઘરે નાહી લઈ, મારા કપડાં કાંઈ ધોઈ નાખી, આપણે કાંઈ જરૂર નથી.
कल कल लाट भेगा थी जा रहे, सब सब ना लीजिए, हम धो नाखेंगे।
તો અહીં ધોઈ નાખી પછી અહીં કોણ ના મારે ને હું નહીં.
हाँ वहाँ धो नाखेंगे, कपड़ा ले लीजिए, वहाँ ना लीजिएगा जो ले। हाँ तो बस हो गया।
અમે એક મેસિંગ મેસિંગ લીલા લીલા પહેરા છે, લીલા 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 લા
हाँ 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 तो हम भी ले पहने हैं। <laughs>
લીલા
એમ હોય કંચન, એમ હોય
લીલી પીળી લાઈટ કરવાની
हमारे यहाँ बोला जाता है काई कलर, आने काई कलर बोला जाता है।
કાંઈ
हम्म
હે
અને તારી છે ઠીક કાંઈ.
काई कलर,
હા,
લીલી પીળી લાઈટ કરવું.
लीली पीली लाइट कलर। आगे
તો હવે છે ને કંચન કઈ વાહુ નાખે છે સલુમાં, કયો ને હું બોલે, શું છે બોલ.
રોટલા બનાવવું એમ તો હું તો એમ કહું લીલી
એ રોટલા ઘડું ને વાલો હા ભરે એમ એમ કેવાય ને, ગીત કેવું હવે એક કડી ગાવ તો.
અને મને હા બરતું લીલા આવે ને ઓળા બનાવવાના
શેણાના ઓળા કંચન બનાવશે, અમારે તો રાખશો કે?
મારે ના
તો અમે જાગશું, અમે જાગીએ છીએ હવે, હુવાનું થોડું.
તો તમે ખાઈ જાઓ.
હે
તમે ના આવીએ ને તે એમ ફેંકશું ખાઓ.
લે લે, રોટલા ઘડું વાલો સાંભળે, મજા આવી જાય.
ના વિક્રમ
આમ રોટલા ઘડતા સોલે, વાહ હા તાપ થાય જોરદાર.
નહીં,
મારું પાણી ગરમ થઈ ગયું છે.
હા જાઓ ઉનકા ઠરી જાય. જાઓ વિક્રમ નહીં.
લ્યો લ્યો, અરે લ્યો ને,
રોટલા ગળું ને વાલો હાંભરે છે, હાંભરે છે.
વાહ, અમારા કલાકાર છે બધા, એક થી એક સડિયા હતા કલાકાર. ક્યાં છે રસ્તો? વાહ, હું તમારે રિવેશ આવું પડો ભાઈ.
दिख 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 भी नहीं रहा है कल कर के चक्कर में।
તો નહીં તો હું મારો આમ હતું ને આમ જો આમાં હું હાલી લેવું, આમાં તો વાથી દેખાય ને.
चलिए अब अब हो गया तो,
આજ મોસમ એક નંબર છે, વાદરા વાદરા છે જોરદાર, કાંઈ ઘટે નહીં. હા તડીકો લાગે છે પણ વાદરા છે જોરદાર, એવું લાગે છે કે સોમો આવી ગયો છે, વરસાદ આવી જાય એક દિવસ.
तो आज बरसात आती था तो मजा आ जाता।
ઉતાણીમાં વરસાદ થાય જ છે. આજ તારે શું કરું, બધાને ડુંગળી ખેતરમાં પાકેલી પડી તો ઠીક, તારે શું છે, તારે કઈ દોયેલો હતી ખેતરમાં?
ठीक
હા જોતા કોકને ડુંગળી
तो चलिए ना, मेरा हाथ दुख गया है तगारा लेते लेते।
માથા પર લઈ લે,
हाँ तो दीजिए माथे पर नाक दे आपके, आप अपने अपने माथे पर।
જા તને સડાઈ, તને સડાઈ દઉં તો તો હું નાઈ નાખું.
हाँ तो चलिए हम जा रहे हैं।
હે
अब क्या करेंगे क्या नहीं खबर, मेरे को ना बोलिए अब। हाँ हाँ हम बोले कि जा रहे हैं तो बोले हम भी आएंगे, फिर हम जा रहे हैं तो बोले कि
એટલે તો હોય જાય કે મેં આવવું પડે છે કે હું ના હાલ હવે. હા ઓલું પાર્સલ અમારે આવ્યું છે Rajula, તો તું કપડાં ધોઈ નાખ, મારું પાર્સલ આવ્યું કે નહીં કુરિયર, તો Rajula તો હું લઈ આવું.
હે તારે આવવાનું છે તો તો નાઈ નાખા.
हम भी चलेंगे। मेरे को बांगड़ी दे दे,
બાંગડી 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 આ બધું ફરી ના શું છે, એને બંગડી લેવી છે.
मेरे को बांगड़ी
તો તું પેલા કપડાં ધોઈ તો બપોર થાય, પણ એમને આ બધું ધોઈ લે તો કેટલા વાગે નો ધોય, આવીને ધોજે રાજુલા
कोई ना है, कोई ना है, देखिए टूट फूट खाएगा धोना सब। अब क्या करे, अब है तो क्या करे, फिर आ, आएंगे तो बारह बजे एक बज जाएगा। कहाँ
તે નકરે આવે સાત નાથી આવે તો ત્રણ વાગે જાય, બધું એનું જ છે. પેલા આ કે પેલા એ કે હાલ તો કપડાં ધોઈ નાખું, નાઈ નાખું. હા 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 ધોઈ નાખ.
गाय का धोकर आ रहे हैं, मेरा आंखों बढ़ रहा है। ओए धूप में ना।
હાલો તો હું પણ જાઉં છું, કેમ કે પાણી ને આવતું હોય તો કપડાં ધોઈ લો.
तो चलिए वहां तक मेरे साथ, एकला एकला मेरे को छोड़ देते हैं कहीं पे।
તો નાઈને ફ્રેશ થઈ ગયા છે, પ્રીતિના કપડાં ધોવાઈ ગયા છે ને બધું કામ કમ્પ્લીટ.
બધું काम पती गया
ને હવે રાજુલા જવાનું છે, એક પાર્સલ આવ્યું છે, ત્રણ દિવસ ભાઈના ફોન આવે છે પણ લેવાનો ટાઈમ નથી રહેતો, તો રિટર્ન કરે પણ રિટર્ન જ આપણે જવાનું દેવાનું, આપણે લેવાનું છે.
और तो जा रहा था वापस, पर आज मना कर रहे हैं।
તો વ્લોગમાં રહેજો, પાર્સલ લઈ આવી શું છે આગળ જોઈ આવીને બતાવી તમને કે હું મંગાવ્યું તો આપણે મસ્ત વસ્તુ છે પાર્સલ, તો લઈ આવી.
तो वीडियो में अनबॉक्सिंग कर कर दिखाएंगे।
હા દેખાડીશું આગળ, લઈ આવી પછી બતાડીએ. હા તો રાજુલા જઈએ.
तो चलिए जल्दी जल्दी वरना समय चला जाएगा।
હા આગળ દોઢ વાગે દુકાન બંધ થશે પછી જલ્દી જઈએ.
हाँ
હાલો વ્લોગમાં રહેજો. રાજુલાથી ઘરે આવી ગયા છીએ અને ઘણો સામાન લાવ્યા છીએ, કપડાં પછી વીટી ને મેન હતું આપણું પાર્સલ, શર્ટનું કાપડ
નો શર્ટ का शर्ट का कपड़ा નો શર્ટ પેન્ટ નો પાર્સલ।
ને મેન હતું આપણું પાર્સલ. પાર્સલ તોડ પેલા
और मैं तो
વીટી કઈ લીધી પેલા, વીટી કેવી છે? હા
चलिए
રૂપાની ચાંદી
चांदी का है तो होना का थोड़ी।
ને આ કપડાં છે બે બે જોડી ને આ શર્ટ કાપડ શર્ટનું
कैसे है ना, मस्त है क्या? आ तो तोतला का है, तोतला।
વેલા હું હાર્દિક ના ઉમેશ. તો આપણે ગિફ્ટ તોડો, એમાં શું છે?
इसको तोड़ेंगे नहीं जाते, पहले लाई तो उसमें क्या क्या है।
શું લેવી? બંગડી
बांगड़ी लाए जो लीजिए ना,
એવું છે
बांगड़ी मारा आ लाए हाँ
સાલું પહેરવા.
चल हाँ लाए। हाँ देख रहे हैं, एक मैं लाए, एक घड़ियाल है आपका, लीजिए।
હે હા ઘડિયાળ લીધી છે, જો મને યાદ નતું.
आ हमारा घड़ियाल,
આ ઘડિયાળ મારી છે, મેં તો રિપેરિંગ કરાવી, ફ્રીથી આટલું લીધી.
आ हमारा घड़ियाल, आज से घड़ियाल का ओलो
એ પટો મેં પટો ચેન્જ કર્યો, મારે પાસે હતી આ સાલું ઘડિયાળ જ હતી, પટો ચેન્જ કર્યો છે આપણે. હે આ શું છે?
आज से सिंदूर यानी सिंगार।
દ્રાક્ષ.
अब कहीं नहीं है आपका फेस
તો હવે આ ગિફ્ટ ખોલ આપણે. ગિફ્ટ હું સોરી આ કુરિયર પાર્સલ ખોલ, મને ગિફ્ટ બોલાવી દે ઘડિયાળ પર ગિફ્ટ લેવાનું લઈ ગઈ. તોડાલ શું નીકળશે?
आया से मेरे को खबर ना है पर
હે એટલે હું થોડો તોડ
ओलू ओलू आएगा, ओलू रखने वाला स्टैंड।
એ જોઈ લે આગળ જોઈ લે બોલમાં.
एक तरफ से आ रहा है तो एक तरफ से ना आ रहा है।
રેડી હજી નહીં એવું છે એ મને એમ કહે અરે એવું છે આપણે અંદર ખોલ ને પેલા ગિફ્ટ આખી ખોલ્યું, કોરિયર પાર્સલ ખોલે, મને ગિફ્ટ બોલાઈ જાય છે.
આ હું છે આ હું છે આ
લાવ્યા ગિફ્ટ એમ ખોલ, સાઈડમાંથી ખોલ, એવું ને તોડે.
हाँ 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 तो कैसे
હા ત્યાં તોડ ખાલી. હા જો કેટલી વાર લાગશે તોડવામાં?
अब तोड़ रहे हैं, वार का तो खबर ना पड़ता है।
<laughs> કેમ છે એમ?
तो शॉर्ट गया है लाल बधा। हाँ
હમ
हम्म अभी आएगा एक तो और है जी हमारा
શું છે આમાં? હજી આમાં હાવ બહાર કાઢવાનું બાકી છે.
कान लिखा थर्टी फोर डी था, थ्री फोर
હે શું લખ્યું? ડીવી
थ्री फोर डी।
ટ્રીફોર્ડ સ્ટિક છે મોબાઈલ રાખવાની.
अब इसको हम्म रियली में देखा जाए इसको कैसा है। अभी तो फोटो में दिख रहा है मस्त।
હા ફોટો મસ્ત જ લાગશે, અંદર હારી જ નહીં હોય.
हाँ देखिए तो बैग है, वो लग रहा है बंदूक है।
હે <laughs> બંદૂક રે જો અમારે જોવા વાહ ટોટલા સેન કોણ સેન હે
तोतला हमारा बॉक्सिंग आ गया
હે
जो लीजिए पड़ा है।
એ મોબાઈલ નું ઓલું છે રાખવાનું. વાવ કે
वाह क्या मस्त आएगा ना।
હે હમ કાઢે છે
ओए फिटिंग किया हुआ आएगा।
એ આપણે ફિટ કરવાની બાકી છે.
हम्म इसमें होता कैमरा तो मजा आ जाता।
કેમેરાનું આવે, કેમેરો હાલશે ફ્રેન્ડ, આમાં કેમેરો હાલે ને મોબાઈલ હાલે. આવી રીતના ખોલવાનું ખોલ. હા હા રાખ દે, રેડી.
तो आइए आ
તો આજે બાકી છે, આ ખોલવું પડે એમ છે, ખોલ નાખીએ. જો
यही बात।
હા ઊભો થઈ જાઓ. જો લે
वाह लग रहा है स्प्रिंग है हमारा।
હે કેવું લાગુ છે ફ્રેન્ડ? તો મોબાઈલ શું દેખાતો નથી આમ થઈ મારે
चलिए कीजिए अब।
રેડી.
हाँ
હજુ વધ્યો જેટલું હું શું કરું છું.
<laughs>
હમ
लाट मोटा था।
હા
वाह आपसे ऊंचा होगा कि हूँ
જેટલું રાખો એટલું. કેવું લાગે?
मस्त लग रहा है।
કેમેરો હાલે ને મોબાઈલ હાલે. ના લોક કરી દઈ ને આમ એટલે હાલે નહીં પછી.
हम्म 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 मस्त लग रहा है पर।
હમ
हम्म
બાકી તો નવીન કાંઈ છે નહીં ત્યાં.
और नीचे नीचे क्या करने वाला है वहाँ?
હા એ મને નથી ખબર હો, એ કાંઈક છે લોક કરવાનું હશે, કદાચ જોવું પડે આમાં અમુક વસ્તુ.
हाँ टंगाड़ने वाला है।
ના
<laughs>
કેમ લાગે છે?
मस्त है।
મસ્ત.
हम्म।
તો વાડીએથી મકાઈ મારી મમ્મી લાવે છે, પાકી ગઈ છે બધી, તો લઈ આવો. તો બધા ખૂટે રાખે કંચન ને શું છે?
पूरा फेंक गया है, अब ना होगा।
કંચન શું દાણા પાડે?
દાણા પણ હેકીને ખાઉં.
વાહ વાહ, મકાઈ પાકી ગઈ એમ ને? અમુક ફૂકાઈ ગઈ છે, અમુક મીડિયમ છે, અમુક બફાઈ એવા છે, નથી બફાઈ એવા બધા.
अब बधाई खत्म। ए ये बधाई खत्म हो गया, अब ना है।
હા, પણ આમાં મકાઈ
जितना जितना ठूस ठूस कर खाने का होगा खा लीजिएगा।
હવે શું છે?
ઠૂસ ઠૂસ કર.
ગુજરાતી આવડે એનો મતલબ શું થાય?
ठूस ठूस कर लाड बधाई खा लीजिए।
જેટલા ખાવા ધરાઈને ખાઈ લેજો એટલું.
हाँ
વાહ વાહ, મકાઈ જ મકાઈ, ડોડા ડોડા લાગે રે.
ले
હા, હે ક્યાં હે કયો હે તે હે લે હે કયો એ ઉમા.
फेंकने के लिए रखा गया। आ तो लाड
કાસો છે, કાસો રહ્યો, હેકેલો છે તોય.
હા હા, ફેંકતા જાય ખાતા જાય હો ભાઈ.
કુણા હારા છે.
जगबेन तो फेंक चुके खाने के लिए
ગયા તે હેકેલી.
गाएगा।
તારે પ્રીતિ ખાવો છે?
तो फ्रेंड बताइएगा किनको किनको डोडा खाना है, लाड बधाई है हमारे यहाँ लेकर के चले जाइए।
કોમેન્ટ કરો ને લઈ જાવ એમ.
तब तक आने आने में तब तो खबर पड़ेगा कि वो खाए क्या।
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં જ હશો? તો પ્રીતિ કપડાં ધોવે છે ને હું તો મસ્ત મજાનો નાઈ ને ફ્રેશ થઈ ગયો છું. પ્રીતિ, તારે કેટલી વાર છે? આ હા હા,
नहीं लगा, हम भी ना चुके हैं।
નાઈ નથી, ખોટું બોલે કે હાસું બોલે?
ना हाची बात हो, हम भी ना चुके हैं। लिसोई लिसोई लुसोई बिसोई का बधु रख चुके हैं।
નાઈ લીધે કપડાં ધોવાઈ જશે
पानी यहाँ भी नहीं आ रहा था, मेरे को खबर ही नहीं था यहाँ भी पानी। देखिए पानी होगा।
ને પાણી તો આજે બે દિવસ મારા ઘરે નથી, મારા ફઈની ઘરે આવ્યા અમે કપડાં ધોવા. પ્રીતિ આવી, હું તો અત્યારે જ આવ્યો છું. અહીંયા કપડાં ધોઈને કહે છે ને અહીંયા અત્યારે આવતું બંધ થઈ ગયું છે.
आ कुंडी में पानी है तो, तो धोए खबर।
કુંડી પાણીની ભરેલી હતી એટલે એમાંથી ધોઈ નાખે એમ ને પ્રીતિ?
हाँ धोई नाखे, लुसोई नाखे, कर नाखे,
હા, ને આપણે તો એ મજાના નાઈને ફ્રેશ થઈને મસ્ત મૂડમાં, આહા બહુ મજા આવે છે. કેમ લાગે છે પ્રીતિ, તને મજા આવે છે?
मेरे को तो मजा आएगा।
નાસ્તો તે કરી લીધો?
हाँ हमने ना
આજે હું થોડો મોડો લેટ ઉઠ્યો છું, પ્રીતિ વહેલા ઉઠી ગઈ છે. એ નાઈને ફ્રેશ થઈને પ્રીતિ અરે
ये हमारा हो गया। ओए आ देखिए कितना वजन है मेरे माथे ऊपर रख दीजिए ना होगा वो ना असर है नहीं होगा।
ચડાવજે, ચડાવવું પડશે? નહીં ચડી જાય? આ લે પર ચડી જાય, લે લે ટ્રાય કર. કભી કોશિશ કરને વાલો કી
हम कब से रहते नहीं से बोल रहे हैं, फिर आप आ गए ना होगा बात में।
હાલ એક દો લેટકો કર દે. લે લોદર પડી જાય.
तो केगा ए हाची बात ना हो रहा है, मजाक कर रहे हैं मेरे से।
લે, મજાક કા હે?
ओ बापा
હા વાહ વાહ, મજાક થોડો, આખો હાથ નો ટેકો
आ हमारे माथा का सुंदरी हर गया जो ले ऐसे जाएंगे बाहर, हम ना जाएंगे नहीं।
અહીં ઘેર જઈને હે તો ક્યાં કરેંગે?
मारा अब तो नहीं सकी वरना मेरे माथे पे सुंदरी रख, तुम्हारे माथे पे सुंदरी रख दी પાછળથી જો।
પાછું ઉતારું કઈ રીતે? આમ <laughs> આ રીતે ઉભી રહે.
हाँ अब हम जाए।
હા, રેડી.
हाँ तो रहिए यहाँ, हम जा रहे हैं।
તો હું આવ્યો ના રે ના, મારે આવવાનું છે. હું શું કરી?
हमारा माथा दुखने लगा। ओ
આ એટલો વજન માથું તો કે ઓહો મારા માથે મૂકી દે.
कितना वजन है, रखिए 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 रखिए, खबर पड़ेगा कितना वजन है।
આ તો જો સાલા છે, હું તો મેં તો મજાક કર રહ્યા હતા.
लाट वजन है आमा, लाट वजन है, माथा दुखने लगा।
એક જ સડા દીધું. હું વજન છે નહીં, વજન તો છે તો તું હાલે રહી.
हाँ तो हम जा रहे हम सब
ચપલા ચપ્પલ તેરા મેરા ચપ્પલ તો ઇધર હે, પહેન લે હતી ને.
ओ बापा
હાલો તો રતન અમે જઈ ઘરે.
चलिए
વાહ વાહ, તગારું લે. આ શર્ટ મારો પડી જાય મને એવું લાગે છે.
तो भले पास पास ले कराइए।
और आ मस्त है ना, तो इसका मस्त बनता है।
હું જમરૂક ઠેકા ઓલો એ શું છે?
ओली नहीं आ आ ओ ओली का वो भाजी बनता है मस्त में के लिए।
હે
हाँ पकौड़ा बनता है, पकौड़ा मस्त बनता है।
પકોડા બનતા હે. જો હવે ભાર નથી લાગતો, પકોડા બનતા હે.
आपको दिखाए हम,
વાહ વાહ, જો ઉપરથી પડી જાય ને બેઠી રે બસ રેડી.
देखिएगा कर कर रहे रुकिए पर ना कर रहे हैं चलिए।
હે દે તો ખરી, વજન લાગે છે દોજા અડી થતી.
हाँ वजन लग रहा है। एक बात बोले, हाँ आमाते चुनरी काट कर आइए वो खा दीजिए, फिर मेरे को माथे से आना ना पड़ेगा, माथे नहीं है मेरे पास।
હા હા હા, એ તમારે કરી દેવાનું
हाँ हम बैठे न तो उठा उभा नहीं हो पाएंगे।
ને કઈ શું કરી આ લીલ આ
जोड़ते हैं सो एक और होगा जगबिन का।
હજી એક છે ફેર હા પર હોગા છે છે લે.
हाँ देखिए आ साइड होगा जो ले हो गया। देख ओ पड़ेगा ना दूसरा और ना हम आपसे बोला है।
વાહ વાહ, આ બધું વાહ, આ બે તો આને હું દે તું.
हाँ उखा दीजिए, जाइए उखा ले। अब मेरा माथे पे और ना माथे पे लीजिए।
આ તો મેરે સે કામ કરવા રહી ફ્રેન્ડ. આમ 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 નાખ દો ને, આમ જ રેડી.
हाँ ठेकड़ी ना कीजिए, हल्का कीजिए ना।
આ વિવાનું છે ગોદડું, આ ભીનું છે.
हाँ हाँ अच्छा बिना के बने।
આમ ऐसे होता है ऐसे.
हाँ अब अब पछाड़िएगा मत, अच्छा से कीजिए वरना अब बिगड़ेगा ना।
હાલો રેડી. આમ આમ હો ગયા.
हाँ हाँ ऐसा किया जाता है।
જો હું આને મદદ કરું છું, કેટલી કપડાં ધોવાનું લાગતું એટલી ખામી છે, બાકી કેટલું કામ કરવા લાગુ છું.
और तो अपना अपना धो लीजिएगा। आपका रुमाल पड़ा हुआ है इसमें, रुमाल ना दिए हैं धोने के लिए।
આ હું મારા તો હે હા રૂમાલી બાથરૂમમાં છે, એ ધોઈ નાખજો નિરાંતે. તને કેટલું કામ કરવા લાગુ?
अब
બે હાથે હું કામ કરવા લાવ્યો તને કામ કરાવવા લાવ્યો, કામ કરવાનું લાવ્યો.
पटक देंगे माथे पे, बोलेंगे काम कराने के लिए लाए
पटक ना लगे तेरे को धोना पड़ेगा, पटक देंगे तो दोबारा धोना पड़ेगा।
दोबारा धोना पड़ेगा।
कपड़ा हम क्या बोलते हैं, मेला हो जाएंगे।
अब यहाँ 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 आइए उतारने मेरा तगादा दो दो लाट बधा है मिसे हमारा मुंडी दुख गया।
हाथ तक उतर खाऊं बढ़ती नहीं ले उतर। हैं રેડી. हाँ हाँ ડોકી દુખી જવાની
नहीं अब हम खाएगा हम खाएंगे।
મુંડી મુંડી દુખ ગઈ ઉસકી મુંડી. હા આ તક ગરી જાય.
कैसा
આ તમારો છોકરો ખાકટી ખાય ફ્રેન્ડ, ખાકટી આવી ગઈ કેરી.
काकती नहीं केरी है आम है ओ खाना बधाए।
આપણે નાની છે ને ખાકટી કહેવાય, આગે મોઢા નાખી ગયો
हाँ ओए
એટલે ખાટી ખાટી મજા આવે છે.
हम्म कोलासी है, देखिए पक गया है कोलासी, हमारे यहाँ कोलासी बोला जाता है।
આંબેથી તોડેલી. વાહ, કોલાસી ની ખાકટી કહેવાય, આપણે ખાકટી કહેવાય ગુજરાતીમાં. હાલે વિવાને ખાવી છે.
अरे भाई खाता नहीं हो।
તો ફ્રેન્ડ આજનો વ્લોગ આપણો એટલો જ છે. અહીંયા વ્લોગ આપણો પૂરો થાય છે. તો કેવો લાગ્યો?
तो हमारा ब्लॉग यहाँ पूरा हुआ। हमारा ब्लॉग पूरा देखिएगा, लाइक कीजिएगा, शेयर कीजिएगा, कमेंट कीजिएगा। बाय बाय बाय।
બાય, મળીએ કાલના વ્લોગમાં. બાય વિવેક.
हाँ आ बाजू आ बाजू हाँ हाँ बाय।
આમ જોઈને બાય બાય અહીંયા છે, પણ આ શું છે? એને ખાકટી ખાવી છે જાનને.